આપણું રાજધાની એને ધણી વગરનું કરી નાખ્યું તમે.
બોલો એ વાત. હવે તમારું નામ ખાલી બોલી દો.
મારું નામ ભરત.
એ એ એ ભાઈ, એ એ એ, એ મારી સાંભળો. એ ભાઈ, ઓય.
નમસ્કાર દોસ્તો, શું કોઈ પક્ષની સભાની અંદર સવાલ કરવો એ ગુનો છે? સવાલ કરવો એ પાપ છે? કારણ કે એક યુવાને આ પાપ કર્યું છે અને તેને થપ્પડ જડી દેવામાં આવે છે, અને એ પણ એ નેતા જે આમ આદમીની વાતો કરે છે તેવા ઈશુદાન ગઢવીની સામે તે નિજ સભામાં યુવાનને થપ્પડ જડવામાં આવે છે અને સમગ્ર મામલો છે તે ગરમાય છે. અગર અન્ય કોઈ પાર્ટી હતી હોત તો શાયદ ત્યાં મોટો હંગામો થયો હોત અને આજે ગુજરાતભરમાં તેને લઈને ચકચાર ફેલાણી હતી, પરંતુ આ પાર્ટીમાં એ યુવાનને થપ્પડ જડવામાં આવે છે અને થપ્પડ એટલા માટે જડવામાં આવે છે કે જે ભ્રષ્ટાચારની વાતો કરી રહ્યા છે તેને માત્ર એક સવાલ પૂછ્યો હતો. તો કોણ છે યુવાન? શું સવાલ પૂછ્યો હતો? આખી ઘટના ક્યાંની છે અને શું છે પૂરી ઘટના? આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું Dilip mori અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. આગામી મહિનાઓની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે તે યોજાવાની છે અને તેને લઈને રાજકીય પાર્ટીઓ છે તેણે અત્યારથી જ પ્રચાર છે તે શરૂ કરી દીધો છે. આમ આદમી પાર્ટીએ પણ પ્રચારના શ્રી ગણેશ કરી દીધા છે અને મોરબીની અંદર એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભા પ્રદેશ અધ્યક્ષ Isudan gadhvi સહિતના નેતાઓ ત્યાં હાજરી આપવાના હતા. મોરબીનો એક રોડ છે, મોરબી વાવડી રોડ છે અને આ મોરબી વાવડી રોડ ઉપર રાજનગર કરીને એક વિસ્તાર છે. મોરબી વાવડી રોડ ઉપર રાજનગર કરીને એક વિસ્તાર છે જ્યાં ગઈકાલે ઈશુદાન ગઢવીની જાહેર સભા છે તે યોજાઈ હશે હતી. આ સભાની અંદર Isudan gadhvi છે, અન્ય નેતાઓ છે તે જોરદાર ભાજપ ઉપર પ્રહારો કર્યા હતા અને વરસ્યા હતા. એટલું જ નહીં, સ્થાનિક ધારાસભ્યો ઉપર પણ વરસ્યા હતા અને કામને લઈને સવાલો ઉઠાવ્યા હતા. ભ્રષ્ટાચારની અહીંયા પર પોલ ખોલવામાં આવી રહી હતી, ખેડૂતને જે પ્રમાણ કન્નડગત થઈ રહી છે તેની વાતો કરવામાં આવી રહી હતી. અને આ સભાની વચ્ચે જ્યારે Isudan gadhvi હોય છે ત્યારે એક યુવાન છે જે સ્થાનિક, તે ઊભો થાય છે અને તે સવાલ કરે છે. આ યુવાનનું નામ ભરત બુલચરિયા હતું. ભરત ભુલચરિયા નામનો આ યુવાન છે જે માઇક પકડીને Isudan ગઢવીના સામે ઊભો થાય છે અને ઊભો થયા બાદ તે સવાલ કરે છે અને આ સવાલ કરતાની સાથે જ તેને એક થપ્પડ છે તે જડી દેવામાં આવે છે. Isudan gadhvi ઈશુદાન ગઢવીનો સ્ટેજ ઉપરથી અવાજ આવે છે, રોકાઈ જાઓ એવું કંઈક બોલે છે અને તે કહે છે કે તમારું નામ શું છે? પેલો યુવાન બોલે છે કે તેનું નામ ભરત છે. ત્યાં તેને નજીક ઉભેલો એક વ્યક્તિ છે તે ઝાપટનો ઘા કરે છે અને ઈશુદાનભાઈ છે તે સ્ટેજ ઉપરથી બોલે છે કે રોકાઈ જાઓ, બસ આટલું બોલે છે. આ ત્યારબાદ આ યુવાનની મીડિયામાં પ્રતિક્રિયા સામે આવી હતી. યુવાને કહ્યું હતું કે તેણે ત્રણથી ચાર સવાલો કર્યા હતા. ઈશુદાનભાઈ રામ મંદિરની વાત કરી રહ્યા છે, રામ ભગવાનની વાત કરી રહ્યા છે, ઈશુદાનભાઈ ભ્રષ્ટાચારની વાત કરી રહ્યા છે, જેને લઈને અમે સવાલો કર્યો છે. તેણે કીધું છે કે હું કોઈ પાર્ટીનો નેતા નથી કે હું કોઈ પાર્ટીનો કાર્યકર્તા નથી, તે સામાન્ય માણસ છે અને તેને સવાલ કરવાનો અધિકાર છે. તેનું કહેવું હતું કે તેણે સવાલ કર્યો હતો કે દિલ્હીમાં અગિયાર વર્ષ સુધી આમ આદમી પાર્ટીનું શાસન રહ્યું છે, અરવિંદ કેજરીવાલનું શાસન રહ્યું છે અને દિલ્હીમાં નદીઓના પાણી છે તે ઘૂસ્યા હતા, પરંતુ અગિયાર અગિયાર વર્ષમાં પણ તે પાણીનો નિકાલ ન થઈ શક્યો, કોઈ યોજના ન બનાવી શક્યા. આ એનો એક સવાલ હતો. બીજો સવાલ હતો રામ મંદિરને લઈને. તેનું કહેવું હતું કે તમે ક્યાં મોઢે રામ મંદિરની વાત કરો છો? એક સમય એવો હતો કે તમે જ તેનો અરવિંદ કેજરીવાલ વિરોધ કરી રહ્યા હતા, ત્યાં હોસ્પિટલ બનાવવાની વાતો હતી, ત્યાં શાળા કોલેજો બનાવવાની વાતો હતી ને હવે તમને રામ મંદિર મુદ્દે તમને બોલવાનો અધિકાર રામ ભગવાન વિશે નથી તેવું તેનું કહેવું હતું. ત્રીજું તેનું કહેવું હતું કે હું નેતા નથી કે હું ભાજપનો કોઈ કાર્યકર્તા નથી, પરંતુ આમ આદમી પાર્ટીના પાંચ નેતાઓ છે તે અત્યાર સુધી જેલવાસ ભોગવી ચૂક્યા છે અને તે જામીન ઉપર હાલ મુક્ત છે. તેનું એ પણ કહેવું હતું કે શીશ મહેલ છે તે કેજરીવાલના જ્યારે સીએમ હતા ત્યારે બનાવ્યો હતો, પાંત્રીસ કરોડનો ખર્ચ કર્યો હતો અને શીશ મહેલ તેના માટે બનાવ્યો હતો અને આ ભ્રષ્ટાચારની વાતો કરી રહ્યા છો. તો આવા વેધક સવાલો છે તે આ યુવાન પૂછવા માટે ઊભો થયો અને ઊભો થયા બાદ જ તેને થપ્પડનો, ઝાપટનો સામનો કરવો પડ્યો હતો. તેણે મીડિયાને આ તમામ સ્ટેટમેન્ટ આપ્યા. તેણે છેલ્લે એવું કીધું કે હજુ તો તમારી પાસે સત્તા નથી, અગર ગુજરાતની સત્તા, ગુજરાતની દોર તમારી પાસે હોય તો તમે શું કરો?
પબ્લિકની રાજધાની એમ નમ રહી મુખ્યમંત્રી વગરની, તેથી તમે ક્યાં ગયા હતા? વિરોધ કર્યો એટલે એને મને માર્યું. હવે આજ મને માર્યું, કાલ બીજાને મારશે. હવે એ એમ કહે કે ભાજપ આવીને આવી છે તેવી. ભાઈ, અમે તમને સવાલ કરી ત્યાં તમે મારી લ્યો હો, મારવા ઉપર આવી જાઓ, તમને મત દઈ શું થશે તમારું? તમે માથે બેસો બરોબર, ત્યાં તમારું શું થાય? તમે ફટાકો મારી લ્યો.
આ મારા ઉપર હુમલો થયો એવું નથી, મને ઝાપટ મારી એવું નથી, તમે ગમે તેને મારી શકો. આવું પણ તેનું કહેવું હતું કે તમે ત્યારબાદ શું કરશો? કહેવાનો મતલબ એ છે કે પાર્ટીનો એ માણસ હોય કે ના હોય, પરંતુ મારવાનો અધિકાર કોણે આપ્યો? બીજું એ કે અન્ય કોઈ પાર્ટીમાં શાયદ અન્ય કોઈ વ્યક્તિ સાથે આવું થયું હોત તો શું થાત? કારણ કે તો આખા ગુજરાતની અંદર હંગામો થયો હોત, હોબાળો થયો હોત, ઉપર દેખાવો થાત. પરંતુ દુઃખની વાત એ છે, ઈસુદાનભાઈ આ મેટરમાં શું બોલ્યા એ હજુ સુધી અમારા સુધી પહોંચ્યું નથી, બોલ્યા કે નથી બોલ્યા. ઈસુદાનભાઈની પ્રતિક્રિયા છે તે અમુક સામે આવી છે, પરંતુ આ મુદ્દો છે તેમાં નથી. શાયદ પત્રકારોએ સવાલ કર્યો છે કે નથી કર્યો એ પણ અમે નથી જાણતા. પરંતુ ઈસુદાનભાઈને એટલું જ પૂછવા માગીએ છીએ કે ઈસુદાનભાઈ, આ કેટલું યોગ્ય છે? આપ જ કહો કે આપનું આ મુદ્દે શું કહેવું છે, આ કેટલું યોગ્ય છે? શું કોઈ પાર્ટીની સભા ચાલતી હોય અને એમાં સવાલ પૂછવો એક ગુનો છે? શું એના ઉપર હુમલો કરવો એ કેટલું વ્યાજબી છે? અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનો કે બદનામ કરવાનો નથી, પરંતુ જે લોકો ભ્રષ્ટાચારની કૌભાંડોની વાતો કરી રહ્યા છે, જે લોકો આમ આદમીની વાતો કરી રહ્યા છે, એની જ પાર્ટીમાં અગર એક સામાન્ય માણસ ઉપર આવો હુમલો થાય તો સવાલ જ ઉઠે છે. અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવાનું કે બદનામ કરવાનું નહીં, આપને સચેત અને જાગૃત કરવાનું છે. આપનું આ તમામ મુદ્દે શું કહેવું છે, શું માનવું છે, આપ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો. અને આવા જ અવનવા વીડિયો માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વીડિયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી મળીશું, ધન્યવાદ.